હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમને અમારી ચેનલમાં. શાકની પણ જરૂર ના પડે એવી ટેસ્ટી, તીખી, ચટપટી આપણે ચટણી બનાવીશું. ખૂબ જ ટેસ્ટી આ ચટણી બને છે. એક રોટલી તો વધારે જરૂર ખવાઈ જશે. તમે આ રીતે ચટણી કદાચ ક્યારેય નહીં બનાવી હોય. એકવાર અમારી રીતથી તમે ચટણી જરૂરથી ટ્રાય કરજો, જે ઘરમાં નાના મોટા બધાને પસંદ આવશે. તો ચટણી બનાવવા માટે આપણે લાલ મરચાં લેવાના છે. ચટણી બનાવવા માટે મેં દેશી મરચાં લીધા છે અને આપણે એમને ધોઈને સાફ કરી લેવાના છે. ત્યારબાદ હવે આપણે એમને સમારી લેવાના છે. મારે આ દેશી મરચાં છે એટલે થોડાક લીલાશ પડતા હોય છે અને આ મરચાંનો ટેસ્ટ ખાટો, મીઠો અને થોડો તીખો હોય છે અને માર્કેટમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં મળે છે અને ઘણા સસ્તા પણ છે. તો અત્યારે એકવાર આ ચટણી બનાવીને તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. તો બસ આ રીતે આપણે બધા કટ કરી લેવાના છે. તો બસ બધા કટ થઈ ગયા છે અને હવે આપણે મિક્સર જારમાં એડ કરી પીસી લઈશું. પીસવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો અને કંઈક આવી થાય છે. ત્યારબાદ એક વાસણમાં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરવું. થોડું થોડું હલકું ગરમ હોય ત્યાં જ આપણે બે લવિંગ એડ કરવાના, અડધી ચમચી મેથી નાખવું, અડધી ચમચી આપણે વરિયાળી એડ કરીશું, થોડી ચપટી હિંગ અને ફરતું હલાવી લેશું. ત્યારબાદ આપણે જે ચટણી પીસીને રાખી હતી એમને એડ કરી દેવાની છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે અને સરખું મિક્સ થાય ત્યાં સુધી આપણે હલાવીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે મીઠું, એટલે કે અડધી ચમચી મેં મીઠું એડ કર્યું છે. તમારે કંઈ વધઘટ લાગે તો ટેસ્ટ કરી ફરી એડ કરી દેવાનું. તો બસ અત્યારે બાકીના મસાલા એડ નહીં કરવાના. અત્યારે બસ સરખું મિક્સ કરી ઢાંકીને 1થી 2 મિનિટ આપણે પકવશું. ત્યારબાદ ચટણીને આપણે ફરીથી જોઈ લેવાની છે. તો 2 મિનિટ જેવું મેં પકવ્યું હતું અને તેલ થોડું છૂટું પડી ગયું છે. તો જોઈએ એવું ટેક્સચર નથી આવ્યું, તો ફરીથી આપણે ઢાંકીને 1થી 2 મિનિટ થવા દેશું. પણ આ સમયે સાથે જ હવે આપણે જે એડ કરવાનું છે તેમને એડ કરી દેવાનું છે. તો લાલ મરચાં મારે 150 ગ્રામ જેટલા હતા એટલે 100 ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે. ત્યારબાદ અડધી ચમચી મેં મરીનો પાવડર લીધો છે અને થોડું આપણે ધાણા જીરું લેવાનું છે, જેનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો બસ સરખું એવું મિક્સ કરી ફરીથી આપણે ઢાંકી દેવાનું છે. તો અત્યારે જ ચટણીનો કલર કેટલો સરસ આવે છે. તો બસ ફરીથી ઢાંકી દેવાનું છે. 2 મિનિટ થઈ હશે અને તમે ચટણીનો કલર જુઓ, તેલ પણ છૂટું પડી ગયું છે અને કંઈક આવું ટેક્સચર થાય એટલે માનવું કે આપણી ચટણી રેડી છે. આ સમયે પણ ચટણી બનીને તૈયાર છે, પણ મારે વધારે સમય ફ્રીજમાં રાખવાની છે ને, એટલે હું વધારે એકાદ મિનિટ થવા દઈશ ઢાંકણ ઢાંકીને. તો તમે જુઓ, ચટણી એકદમ આપણે ઘટ્ટ બની ગઈ છે અને શાકની પણ નહીં જરૂર પડે ને એવી આ ચટણી ટેસ્ટી બને છે. તો બસ હવે આપણે નીચે ઉતારી લઈશું. નીચે ઉતારીએ પછી એકાદ મિનિટ ઠંડુ પડે પછી હું અડધા લીંબુનો રસ એડ કરીશ. એક વાત ખાસ યાદ રાખવી, લીંબુને હંમેશા છેલ્લે જ એડ કરવું. જો તમે પહેલાં નાખી દેશો ને તો તેમને કડવાશ આવી જશે અને ચટણી સારી નહીં લાગે.
લીંબુ નાખવાથી ચટણી એકદમ ખાટી મીઠી બને છે. તો અહીંયા આપણી ચટણી ખૂબ જ ટેસ્ટી તીખી ચટણી બની તૈયાર છે. તો હવે સર્વિંગ બોલમાં લઈ લેશું. આ ચટણીને થેપલા, પરોઠા અને ખાસ તો ભાખરી સાથે બહુ સરસ લાગે છે. તો આ ચટણી ફ્રીજમાં એક મહિના સુધી બગડતી નથી. તો તમે પણ આ રીતે ચટણી જરૂરથી બનાવો અને કોમેન્ટ દ્વારા મને જણાવો કે તમને આજની રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.